પોરબંદરમાં તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ વાછડા દાદા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કર્લીના પુલ નજીક કોલસાના કારખાના પાસે આવેલા વાછડા દાદા મંદિર ખાતે થયેલા આ આયોજનમાં ભક્તોને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહીં લોક ડાયરો સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે.
આવતીકાલે વસંત પંચમીના દિવસે નરસંગ ટેકરી વછરાજ દાદાના મંદિરે ભુવા હતા રાણાભાઈના માર્ગદર્શન હેઠળ શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ કાલના મુખ્ય કાર્યક્રમ સવારે દેહશુદ્ધિ, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ તેમજ અવિરત ભોજન પ્રસાદી ચાલુ રહેશે અને સાંજે ચાર વાગે રવિભાઈના ઘરેથી ધજાની શોભાયાત્રા તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખેલ છે. આ આયોજનની અંદર મોટી સંખ્યાની અંદર દરેક ભાવિક ભક્તો જોડાવાના છે અને દરેક જનતાને જાહેર નિમંત્રણ પણ છે. દરેક ભક્તો ખૂબ મોટી બહોળી હાજરી આપી અને આ કાર્યક્રમની શોભા વધારશે.